Vadodara ની નવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આગામી 26 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના Vadodara આગમનને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું. Vadodara જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં બેઠક મળી, જેમાં Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, તેની સાથે Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર, તેમની સાથે જ જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, અલગ અલગ કોર્પોરેશનના જે વિભાગો છે તેના અધિકારીઓ, પદાધિકારીઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા. આયોજનોને લઈને ચર્ચા કરવામાં આવી છે. 26 તારીખે Vadodara માં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Vadodara એરપોર્ટ ખાતે આવવાના હોય, ઓપરેશન સિંદૂર બાદ તેઓની Gujarat માં Vadodara ખાતે પ્રથમ મુલાકાત હોય, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સન્માન અને સત્કાર કરવા માટેનો આ કાર્યક્રમ જ્યારે Vadodara શહેરમાં યોજાવા જઈ રહ્યો હોય ત્યારે આ ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેમ છો? આજે તો આપવું પડશે ને.
વીવીઆઈપીની આગમનને લઈને બધું તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. એટલે વહીવટીતંત્ર, જિલ્લા પ્રશાસન Vadodara, Vadodara Municipal Corporation, Vadodara City Police તરફથી તમામ તકેદારીઓના ભાગરૂપે કામગીરી કરવામાં આવી રહ્યા છે. વીવીઆઈપીના આગમનને લઈને તમામ તૈયારી, સિટી બ્યુટિફિકેશન અને તૈયારીઓ જે છે, જે આખું જે રૂટ છે એમાં તમામ તૈયારીઓ, ટ્રીમિંગ, રોડ રસ્તાનું કામગીરી, અત્યારે વરસાદનું આગામી પણ છે, એટલે આને ધ્યાને રાખીને તમામ પગલાઓ લેવામાં આવી રહ્યા છે અને અત્યારે ફિલ્ડમાં અમારા કર્મચારીઓ કામ કરી રહ્યા છે.
કરીને જે આપણે કોર્પોરેશન દ્વારા ખાસ કયા પ્રકારની જે વ્યવસ્થા કરવામાં લોકોને?
કોર્પોરેશન તરફથી આખું સિટીને અમે લાઇટિંગ કરી રહ્યા છે, કારણ કે Vadodara ના નાગરિકો આભાર માની રહ્યા છે, આવા એક સુંદર મજાની કાર્યક્રમમાં સાહેબ આવી રહ્યા છે, એટલે Vadodara ના નાગરિકો દ્વારા માન્ય વીવીઆઈપીનું સન્માન કાર્યક્રમ થાય છે, એટલે અમે સિટીને સારી રીતે લાઇટિંગ કરીને અમુક અમુક સર્કલ્સ પણ ડેકોરેટ કરી રહ્યા છે. લાઇટિંગના સાથે રોડ રસ્તાને પણ સારી રીતે થઈ રહ્યા છે. ખાસ કરીને સ્વચ્છતા સિટી માટે, અત્યારે કાર્યક્રમ માટે નથી પણ કાયમી રીતે પણ સ્વચ્છતા હોય, દબાણ હટાવવાનું હોય, અદરવાઇઝ ડ્રેનેજના નિકાલ હોય, આ બધા ઉપર કાળજી રાખીને અત્યારનું કામગીરી કરી રહ્યા છે.
આજે આગામી 26ના રોજ જે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાના મુલાકાતના અનુસંધાને મલ્ટી એજન્સી કોઓર્ડિનેશનનું બેઠકનું આજે આયોજન કરી છે. તે અંગે તમામ મુદ્દાઓ, ઇન્ક્લુડિંગ સુરક્ષા સંબંધિત મુદ્દાઓને આપણે ચર્ચા કરી છે, જે ઇન્ટર ડિપાર્ટમેન્ટલ ઇશ્યુઝ કેવી રીતે આપણે નિવારવીને આ સરસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાનું છે તે અંગે આપણે વિસ્તૃત ચર્ચા કરી છે અને તે મુજબ આપણે પ્લાનિંગ અને ડિપ્લોયમેન્ટ પ્લાન વર્કઆઉટ કરીશું અને જ્યારે આ પૂર્ણ થાય ત્યારે તમને અપડેટ પણ આપીશું.
ઓપરેશન સિંદૂર બાદની માનનીય વડાપ્રધાનશ્રીની પ્રથમ મુલાકાત Vadodara શહેરમાં થઈ રહી છે, ત્યારે આપણે એમના અભિવાદન માટેનું આયોજન કર્યું છે. વિવિધ સંસ્થાઓ આ અભિવાદન માટેના ખૂબ ઉત્સાહી રીતે ભાગીદાર થઈ રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર એમને સારી રીતે ફેસિલિટેટ કરી શકે, સારી વ્યવસ્થા કરી શકે એ માટેનું અમે સમગ્ર આયોજન કર્યું છે. 26મી તારીખે સવારે જ્યારે કાર્યક્રમ થવાનો છે ત્યારે ખૂબ સારી રીતે, ખૂબ ઉત્સાહપૂર્ણ આપણા આર્મ ફોર્સીસનું મોરલ બુસ્ટિંગ થાય અને આપણે વડાપ્રધાનશ્રીનું સન્માન કરી શકીએ એ દિશાના પ્રયત્નો વહીવટીતંત્રે હાથ ધર્યા છે અને એ માટેની પૂરતી તૈયારીઓ હાલના તબક્કે થઈ છે. આભાર.